તો શ્રી વલ્લભ કહે છે, કૃષ્ણના શરણમાં જાઓ. ભર સભામાં દ્રૌપદીએ સ્વજનો, વડીલો, ગુરુજનો, બંધુઓ, પતિઓ બધાની સામે ખોડો પાથર્યો, પણ દ્રૌપદીની કોઈ દુઃખ દૂર ન કર્યું. તો અંતે દ્રૌપદીએ ભગવાનના શરણમાં ગઈ, તો ભગવાને દ્રૌપદીનું રક્ષણ કર્યું છે. જેનું કોઈ નથી એનો ઈશ્વર છે. પણ આપણે બધા સહજ કહીએ, મારું કોઈ નથી, મારું કોઈ નથી. જેને મારા માન્યા તે બધા દૂર થયા, પણ જેને મારો માનવાનો છે એને હજુ સુધી આપણે માન્યો નથી, એટલે એકાલોપણું લાગે છે. પણ એકવાર મનથી નક્કી કરી દો, મારો ભગવાન છે. એ પડછાયાની જેમ આપણી સાથે ને સાથે રહેતો હોય છે. ભગવાન શંકર સમાધિ છોડી દીધી, હિમાલય છોડી દીધો. વૈદિક માર્ગ છૂટે તો વાંધો નહીં, લૌકિક માર્ગ છૂટે તો વાંધો નહીં, પણ શ્રી મહાપ્રભુજી કહે છે, સ્વાસ્યમેવ ધર્મો હિ નાન્યક વાપી કદાચ, મારો સ્વધર્મ ન છૂટવો જોઈએ.